નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO. 1 NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. એક કાર સહિત ભારતીય બનાવટના વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા 6,67,760 મુદ્દા માલ ઝડપી પાડી ગણના પાત્ર કેસ શોધી કાઢતી સંખેડા પોલીસ ટીમ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ વિભાગ, વડોદરા નાઓ તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર તથા શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી બોડેલી ડિવિઝન બોડેલી નાઓએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ દારૂબંધીનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જણાવેલ તથા પ્રોહી જુગાર ડ્રાઈવ ચાલતી હોય તે અનુસંધાને જે D Pandya, police inspector, Sankheda police station નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સંખેડા પોલીસ સ્ટેશનના શ્રી વીડી બારિયા, IC police inspector, Sankheda police station તથા પોલીસ સર્વેલન્સ ટીમ પ્રયત્નશીલ રહી હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે બાતમી હકીકત મેળવી સંખેડા પોસ્ટે વિસ્તારના ગોલાગામડી માલુ વસાહત ગામ ખાતે નાળા પાસે રોડ ઉપર ઇંગ્લિશ દારૂ ભરેલ કારને કોર્ડન કરી ગેકાના ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો કુલ કિંમત રૂપિયા 2,57,760 નો મુદ્દામાલ તેમજ એક કાર તથા એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન સાથે મળી કુલ કિંમત રૂપિયા 6,67,760 ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી પ્રોહી ધારા હેઠળનો ગણનાપાત્ર કેસ કરતી સંખેડા સર્વેલન્સ ટીમ.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO. 1 NEWS CHANNEL. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.